વડોદરા ખાતે પ્રથમ વખત ફર્સ્ટ ડીજીપી કપ યોગાસના ચેમ્પિયનશિપ 2024નો પ્રારંભ કરવામાં આવ્યો છે. દીપ પ્રાગટ્ય તેમજ પરેડ શરૂ કરી આ પ્રતિયોગિતાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. કેન્દ્ર સરકાર તેમજ રાજ્ય સરકાર દ્વારા યોગને પ્રમોટ કરવા માટે અથાગ મહેનત કરી રહી છે, ત્યારે આજ રોજ વડોદરાના સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે પ્રથમ ડીજી કપ યોગાસના ચેમ્પિયનશિપ 2024નો પ્રારંભ કરવામાં આવ્યો છે. 2 દિવસીય આ યોગાસના ચેમ્પિયનશિપમાં 12 ટીમોએ ભાગ લીધો છે, જેમાં 75 પ્લેયર્સ પોતાના યોગાસના કલાને રજૂ કરશે. વિવિધ પ્રકારના યોગાની પ્રસ્તુતિમાં ભાગ લેનાર ખેલાડીઓ દ્વારા કરવામાં આવશે, જેમાં ટ્રેડિશનલ યોગાસન, આર્ટિસ્ટિક યોગાસન, પેર યોગાસન, રિધમિક યોગાસન વગેરે જેવા યોગાસનોની પ્રસ્તુતિ કરવામાં આવશે. યોગને કોમ્પિટિટિવ કોર્સ તરીકે ઓળખ આપવાના રાજ્ય અને કેન્દ્ર સરકારના પ્રયાસોના ભાગરૂપે આજરોજ પ્રથમ ડીજીપી કપ યોગાસના ચેમ્પિયનશિપ 2024નો આરંભ કરવામાં આવ્યો છે. પોલીસ કર્મચારીઓનો તણાવ દૂર થાય તેમજ તેઓનું સ્વાસ્થ્ય જળવાઈ રહે તેવા પણ મુખ્ય હેતુ સાથે શારીરિક, માનસિક અને આધ્યાત્મિક શક્તિમાં વધારો થઈ શકશે અને પોલીસ કર્મચારીઓ પોતાનું યોગદાન પ્રજાની સુરક્ષા માટે આપી શકશે તેવો પ્રયાસ કરવામાં આવ્યો છે. આ પ્રસંગે વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિમ્હા કોમાર, યોગ ફેડરેશન ઓફ India ના પેટ્રોન વિખ્યાત યોગા ટીચર RJ Jadeja, technical director for yoga મેઘનાબેન ઝાલા, joint police commissioner વડોદરા શહેરના લીના પાટીલ સહિત વડોદરા શહેર પોલીસના તમામ ઝોનના ડીસીપી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
इसमें 70 से ज़्यादा इंडिविजुअल और ग्रुप इवेंट में पार्टिसिपेट करने के लिए ऑल अक्रॉस the state खिलाड़ी आए हैं। 2 दिन चलेगा। कल शाम को इसका समापन समारोह होगा। उसको हम अलग अलग कैटेगरी में अलग अलग एज ग्रुप के स्त्री पुरुषों को इनायत किया जाएगा अवार्ड्स। साथ में आपने देखा, चैम्पियन को ये ट्रॉफी भी दी जाएगी और ये इवेंट एक पॉपुलर इवेंट के रूप में हम पेश करना चाहेंगे। आभार।